જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ. મિત્રો, આજે આપણે કામાખ્યા મંદિરના દર્શન કરીશું. મિત્રો, કામાખ્યા શક્તિપીઠ 51 શક્તિપીઠોમાંથી એક ખૂબ જ અને પ્રસિદ્ધ ચમત્કારિક શક્તિપીઠ છે. આ શક્તિપીઠને દેવીનું મંદિર અને અઘોરી અને તાંત્રિક માટેનો ગઢ માનવામાં આવે છે. ભારતના આસામની રાજધાની ગુવાહાટી રેલવે સ્ટેશનથી આશરે 10 કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરે રોજ હજારોની સંખ્યામાં ભાવિકો દર્શન કરવા આવી પહોંચે છે. આ તીર્થધામ વિશે જોડાયેલ છે કેટલી જાણી અજાણી વાતો, જે જાણીને આપણને આશ્ચર્ય થશે. આ મંદિર એક પહાડ પર બન્યું અને તેનું તાંત્રિક મહત્વ પણ છે. આ મંદિરમાં એક કુંડ બનેલ છે, જે હંમેશા ફૂલોથી ઢંકાયેલો રહે છે. ચમત્કારોથી ભરેલું આ મંદિરમાં દેવી યોનિની પૂજા થાય છે. આ મંદિર સાથે બીજી ઘણી એવી રોચક વાતો જોડાયેલી છે, જે આજે હું તમને જણાવીશ. માન્યતા અનુસાર આ શક્તિપીઠનું નામ કામાખ્યા એટલા માટે પડ્યું કારણ કે આ જગ્યા પર ભગવાન શિવનું મા સતી પ્રત્યેનું મોહ ભંગ કરવા માટે વિષ્ણુ ભગવાને તેમના ચક્રથી માતા સતીના 51 ભાગ કર્યા હતા અને જ્યાં એમના ભાગ પાડ્યા ત્યાં એક શક્તિપીઠ બનાવવામાં આવ્યું છે. આ જગ્યા પર માતા સતીની યોની પડી હતી, એટલા માટે ત્યાં એમની પૂજા કરવામાં આવે છે. આ શક્તિપીઠ ઘણું નામચીન અને શક્તિશાળી પીઠ છે. ત્યાં આખું વર્ષ લોકોનો મેળવડો રહે છે, પણ ખાસ કરીને દુર્ગા પૂજા, વસંતી પૂજા જેવી અનેક પૂજાઓ અનેરું મહત્વ છે. ખાસ કરીને ત્યાં દર મહિને અંબુબાચીનો મેળો ભરાય છે. મેળા સમયે મંદિર પાસે આવેલ બ્રહ્મપુત્ર નદીનું પાણી લાલ થઈ જાય છે. કહેવાય છે કે આ લાલ પાણી દેવીના માસિક ધર્મને કારણે થાય છે. એ 3 દિવસ ત્યાં લોકોની ભીડ ઘણી ઉમટી રહે છે. જો કે આ 3 દિવસ મંદિરની અંદર સફેદ કપડું પણ પાથરવામાં આવે છે અને મંદિરના દરવાજા બંધ કરવામાં આવે છે. 3 દિવસ પછી જ્યારે દરવાજા ખુલે છે ત્યારે એ સફેદ કપડું લાલ રંગનું થઈ ગયું હોય છે. આ કાપડને અંબુબાચી વસ્ત્ર કહેવામાં આવે છે. ત્યાં આવેલ ભક્તોને તે પ્રસાદી રૂપે આપવામાં આવે છે. આ મંદિર તાંત્રિક સિદ્ધિ માટે આ સારું સ્થાન છે, જેના ગર્ભગૃહમાં ફક્ત યોનિના આકારનો પથ્થર છે અને તેને દેવીનું યોનિ મહામુદ્રા કહેવામાં આવે છે. આ મંદિર દરેક મહિનાના 3 દિવસ માટે બંધ રહે છે. મંદિરનો સૌથી મહત્વપૂર્ણ ભાગ જમીનથી લગભગ 20 ફીટ નીચે એક ગુફામાં સ્થિત છે. અહીંયા બલિ ચડાવવાની પણ પ્રથા છે. એ માટે માછલી, બકરી, કબૂતર અને ભેંસોની સાથે દૂધી, કોળું જેવા ફળવાળા શાકભાજીની બલિ પણ આપવામાં આવે છે. પોષ મહિનામાં અહીંયા ભગવાન કામેશ્વર અને દેવી કામેશ્વરી વચ્ચે પ્રતિકારાત્મક લગ્નના રૂપમાં પૂજા કરવામાં આવે છે. આ શક્તિપીઠમાં જે લોકો સાચા મનથી એમની ઈચ્છા લઈને આવે છે, એમની દરેક ઈચ્છા કામાખ્યા દેવી પૂરી કરે છે. સાથે જ કાલી અને ત્રિપુર દેવી પછી કામાખ્યા માતા તાંત્રિકોની સૌથી મહત્વપૂર્ણ દેવી છે. આ સાથે જ એવું માનવામાં આવે છે કે એ જગ્યા પર તાંત્રિકની ખરાબ શક્તિઓ પણ દૂર થાય છે. જો કે ત્યાં તાંત્રિકો એમની શક્તિઓ સમજી વિચારીને વાપરે છે.
ત્યાંના સાધુ અને તાંત્રિક ચમત્કાર કરવા માટે સક્ષમ છે. કમાખ્યા મંદિર ત્રણ હિસ્સાઓમાં બનેલ છે. પહેલો હિસ્સો સૌથી મોટો છે, જ્યાં દરેક વ્યક્તિને જવા નથી દેતા. એમ જ બીજા હિસ્સામાં માતાના દર્શન થાય છે, જ્યાંથી દર સમય મહિનામાં 3 દિવસ સુધી બંધ રહે છે. તો મિત્રો, તમે આસામ જાઓ તો કામાખ્યા માતાજીના દર્શન કરવાનું ભૂલશો નહીં અને સાથે જ મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
ગમે ને તો લાઈક કરો, શેર કરો, લાઈક કરો.